મ્યુચ્યુઅલ ફંડ કંપનીના ઈમેલે રાહુલને પરેશાન કરી દીધો. કંપનીના ઈમેલમાં કહેવામાં આવ્યું હતું કે રાહુલનું KYC એટલે કે know your customer પૂર્ણ નથી અને તેના કારણે તે પોતાના મ્યુચ્યુઅલ ફંડમાંથી પૈસા નહીં ઉપાડી શકે. બ્રોકર સાથે વાત કર્યા પછી ખબર પડી કે KYC માટે જે ડોક્યુમેન્ટ્સનો ઉપયોગ કર્યો હતો, હવે તે ઓફિશિયલ વેલિડ ડોક્યુમેન્ટ તરીકે માન્ય નથી. આ માત્ર રાહુલની સમસ્યા નથી. KYC સંબંધિત નિયમોમાં ફેરફારને કારણે લગભગ 1.3 કરોડ લોકો કેવાયસીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. મ્યુચ્યુઅલ ફંડમાં શું છે KYC સંબંધિત નવા નિયમો? રોકાણકારોને કેવા પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે? તમારી કેવાયસીની સ્થિતિ કેવી રીતે જાણી શકાય? અધૂરી કેવાયસીને કેવી રીતે અપડેટ કરાવશો? જાણવા માટે જુઓ આ વિડીયો. માર્કેટ રેગ્યુલેટર SEBIએ KYC રજિસ્ટ્રેશન એજન્સીઓ અથવા KRAsને મ્યુચ્યુઅલ ફંડ રોકાણકારોના PAN, નામ, સરનામું, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી જેવી માહિતીને વેલિડેટ કરવા કહ્યું છે. રેગ્યુલેટરની આ પહેલનો ઉદ્દેશ રોકાણકારોના રેકોર્ડનો ઇન્કમ ટેક્સ અને Aadhaar કાર્ડ જેવા સત્તાવાર ડેટાબેઝ સાથે મેચ કરવાનો છે. તપાસમાં જાણવા મળ્યું છે કે જૂના રોકાણકારો કે જેમણે PAN અને Aadhaar ના બદલે અન્ય દસ્તાવેજો દ્વારા KYC કરી હતી, તેમના રેકોર્ડને વેલિડેટ એટલે કે માન્ય કરવામાં નથી આવ્યા. જે રોકાણકારોની KYC વેલિડેટ એટલે કે માન્ય નથી, રાહુલની જેમ તેમનું મ્યુચ્યુઅલ ફંડ એકાઉન્ટ્સ હોલ્ડ કરી દેવામાં આવ્યું છે. એવા રોકાણકારોની હાલની SIP ભલે ચાલુ રહે, પરંતુ તેઓ ન તો તેમના યુનિટ્સને રિડીમ કરી શકશે, ન તો નવી SIP શરૂ કરી શકશે. આવા રોકાણકારોએ તેમની KYC અપડેટ કરાવવી પડશે. જોકે KYC અપડેટ કરવાની પ્રક્રિયા સરળ લાગે છે, પરંતુ રોકાણકારોને આ કાર્ય પૂર્ણ કરવા માટે ઘણો સંઘર્ષ કરવો પડી રહ્યો છે. એવા પણ કિસ્સાઓ પ્રકાશમાં આવી રહ્યા છે જ્યારે રોકાણકારોએ SEBI તરફથી કેવાયસીની જવાબદારી સંભાળી રહેલી KYC રજિસ્ટ્રેશન એજન્સીમાં જરૂરી ડોક્યુમેન્ટ્સ જમા કરાવી દીધા, છતાં પણ KYC પ્રક્રિયા પૂર્ણ ન થઈ હોય. હવે સવાલ એ છે કે તમારી KYCનું સ્ટેટસ કેવી રીતે જાણશો? નિયમોમાં ફેરફાર પછી તમારે તમારું KYC અપડેટ કરાવવું પડશે. આનો જવાબ તમે શરૂઆતમાં મ્યુચ્યુઅલ ફંડની KYC કેવી રીતે કરાવી હતી તેના પર આધાર રાખશે. તમે KYCનું સ્ટેટસ ચેક કરીને તેની સંપૂર્ણ વિગતો જાણી શકો છો. KYCનું ઓનલાઈન સ્ટેટસ જાણવા માટે તમારે www.cbikra.com website પર જવું પડશે. પછી KYC Inquiry પર ક્લિક કરીને તમારો PAN નંબર સબમિટ કરવો પડશે. આનાથી તમને KYC status અંગે ખબર પડી જશે. આમાં તમને KYC સંબંધિત ઓન હોલ્ડ, રજિસ્ટર્ડ, વેલિડેટેડ અને રિજેક્ટેડ સહિત ચાર ઓપ્શન દેખાશે. આમાં તમને એ પણ જણાવવામાં આવશે કે તમારી કેવાયસીનું સંચાલન કયા કેઆરએ પાસે છે. જો KYCનું સ્ટેટસ ઓન હોલ્ડ અથવા રિજેક્ટેડ છે, તો પછી તમારે નવેસરથી KYC કરાવવી પડશે. ત્યારબાદ જ તમે તમારા રોકાણને રિડીમ કરી શકશો અથવા તો નવું રોકાણ શરૂ કરી શકશો.
SEBI ના નવા નિયમો હેઠળ હવે તમે ફક્ત કેટલાક પસંદગીના ડોક્યુમેન્ટની સાથે જ નવી KYC કરાવી શકશો. અગાઉ KYC કરાવવા માટે બેંક સ્ટેટમેન્ટ, વીજળી અને પાણીના યુટિલિટી બિલનો ઉપયોગ પણ થઈ શકતો હતો, પરંતુ હવે આ દસ્તાવેજો માન્ય નથી. હવે Aadhaar card, passport, driving licence અને વોટર આઈડી કાર્ડ જેવા દસ્તાવેજો દ્વારા જ નવેસરથી KYC કરી શકાય છે. જો રાહુલે અગાઉ બેંક સ્ટેટમેન્ટ અથવા યુટિલિટી બિલ દ્વારા KYC કરાવી હતી, તો તેણે નવી KYC પ્રક્રિયા ઓફલાઈન પૂર્ણ કરવી પડશે. આના માટે તેણે તેના ડિસ્ટ્રીબ્યુટર અથવા ફંડ હાઉસની ઓફિસમાં જવું પડશે. જે લોકોએ માન્ય દસ્તાવેજો દ્વારા KYC કરાવી રાખી છે, તેઓ ઓનલાઈન Aadhaar વેરિફિકેશન દ્વારા નવી KYC કરી શકે છે. આ માટે તમે તમારા સંબંધિત કેઆરએની વેબસાઇટ પર જવું પડશે અને ઔપચારિકતાઓ પૂર્ણ કરવી પડશે. પાસપોર્ટ, ડ્રાઇવિંગ લાયસન્સ અને વોટર આઈડી પણ SEBI દ્વારા મ્યુચ્યુઅલ ફંડ KYC માટે જારી કરાયેલ માન્ય દસ્તાવેજો છે, પરંતુ આના દ્વારા રોકાણકારોની KYC પ્રોસેસ પૂર્ણ નથી થઈ રહી. પાસપોર્ટ અને વોટર આઈડી દ્વારા કેઆરએ ડેટા વેરીફાઈ કરવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે અને ડેટાની ચકાસણી કર્યા વિના તમારી KYC પ્રક્રિયા પૂર્ણ નહીં થાય. જો તમે Aadhaar નો ઉપયોગ કરો છો તો PAN, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડીને વેરીફાઈ કરવાનું સરળ બનશે. આવી સ્થિતિમાં તમારી KYC પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થઈ જશે.